નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. બેઝિક ગણિતમાં ગ્રેસિંગ માર્ક સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે કે જો બેઝિક ગણિત સાથે તમે 10મું પાસ કર્યું પણ ગ્રેસ માર્ક્સ મળ્યા છે તો તમે સાયન્સમાં એડમિશન લઈ શકો નહીં. બેઝિક ગણિતવાળા વિદ્યાર્થીઓને એક ગ્રુપમાં પ્રવેશ આપવા માટે 30 માર્ક્સની શું આપવી પડશે? એક એક્ઝામ. એ એક્ઝામમાં તમે પાસ થશો તો તમને એ ગ્રુપમાં એડમિશન મળે. પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું ગણિતનું સમયાંતરે મૂલ્યાંકન પણ કરવામાં આવશે. પહેલાં નિયમ એવો હતો કે સ્ટાન્ડર્ડ ગણિત સાથે 10મું પાસ કરો તો તમે સાયન્સમાં એડમિશન લઈ શકો છો. અને હવે નિયમ બદલ્યો છે કે બેઝિક ગણિત સાથે તમે 10મું પાસ કર્યું હોય તો પણ તમે સાયન્સ લઈ શકો છો, પણ તમારે એક એક્ઝામ આપવી પડશે અને એ એક્ઝામમાં પાસ થયા એટલે તમે સાયન્સ કરી શકો છો. પરંતુ જેને ગ્રેસિંગ માર્ક્સ મળ્યા છે તેવા વિદ્યાર્થીઓને સાયન્સમાં એડમિશન મળી શકશે નહીં. પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું ગણિતનું સમયાંતરે મૂલ્યાંકન થશે. માર્ચની પરીક્ષામાં બાકાત વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. માર્ચ 2024ની ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ અથવા ગ્રુપ એ બી સાથે શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ છે, પરંતુ ધોરણ 10 સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા પાસ કરેલ ન હતી. આથી ઠરાવની જોગવાઈનો ભંગ થવાને કારણે બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની માર્ચ 2024ની પરીક્ષામાં બેસવા દેવામાં આવેલા નથી. તેવા વિદ્યાર્થીઓ ઈચ્છે તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકે છે. આવા વિદ્યાર્થીઓને 20 જૂન સુધીમાં બોર્ડની કચેરી ખાતે આવેદન નિયમ દસ્તાવેજ સાથે રજૂ કરવાનું રહેશે. તો ધોરણ 10માં બેઝિક ગણિત સાથે પાસ વિદ્યાર્થીઓને પણ ધોરણ 11 સાયન્સમાં તમામ ગ્રુપમાં પ્રવેશ લેવામાં નિર્ણય બાદ શિક્ષણ બોર્ડ દ્વારા પ્રવેશ માટેની માર્ગદર્શિકા જાહેર કરી. આ જેમાં ધોરણ 11 સાયન્સમાં પ્રવેશ આપવા માટે વિદ્યાર્થીઓની ક્ષમતા અને યોગ્યતા નક્કી કરી પ્રવેશ આપવાનો રહેશે. આ માટે ધોરણ 10માં બેઝિક ગણિતમાં ગ્રેસિંગ માર્ક્સ સિવાય એટલે કે 33%થી વધુ ગુણ મેળવેલ હોવા જરૂરી છે. તમારામાં એક પણ માર્કનું ગ્રેસિંગ હોવું જોઈએ નહીં. ઉપરાંત વિદ્યાર્થીઓની ક્ષમતા ચકાસવા માટે શાળા કક્ષાએ ગણિત સ્ટાન્ડર્ડના પરિરૂપમાં સમાવેલ એકમનો પણ સમાવેશ કરી 30 ગુણની પરીક્ષા લેવામાં આવશે. એટલે કે એક 30 માર્ક્સનું પેપર એ લોકોનું લેશે, જેમાં 33% ગુણ લાવનાર છે, જેમાં એ અને એબી ગ્રુપમાં પ્રવેશ આપવામાં આવશે. ઉપરાંત પ્રવેશ મેળવ્યા બાદ પણ વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને ગણિત સમયાંતરે એ લોકોનો ટેસ્ટ લેવામાં આવશે. સરકાર દ્વારા લેવામાં આવેલ નિર્ણય બાદ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 11 સાયન્સમાં પ્રવેશ માટે માર્ગદર્શિકા નક્કી કરી અને 2024ની પરીક્ષામાં ધોરણ 10 બેઝિક ગણિત સાથે ઉત્તીર્ણ ઉમેદવારને ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ અથવા ગ્રુપ બી અથવા ગ્રુપ એ બીમાં પ્રવેશ માટેનો લાભ ચાલુ કરી અને સત્રથી શરૂ કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક શાળાએ ધોરણ 10 બેઝિક ગણિત સાથે ઉત્તીર્ણ વિદ્યાર્થીઓ ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ અથવા ગ્રુપ એ બી માટે પ્રવેશ મેળવે તો તેમની ક્ષમતા અને યોગ્યતા નક્કી કરી પ્રવેશ આપવાનો રહેશે. શિક્ષણ બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓની ક્ષમતા અને યોગ્યતા નક્કી કરવા માટે કેટલાક નિયમો બનાવે છે, જેથી સ્કૂલોએ તેની અનુસરી અને પ્રવેશ આપવાનો રહેશે. જેમાં વિદ્યાર્થીઓ ધોરણ 10 બેઝિક ગણિતમાં કૃપા ગુણ એટલે કે ગ્રેસિંગ માર્ક્સ હશે તો વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ, ગ્રેસિંગ માર્ક્સવાળું ચાલશે નહીં. શાળાએ ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની ક્ષમતા ચકાસવા માટે ધોરણ 10ના સ્ટાન્ડર્ડ ગણિતના પ્રશ્નપત્ર પરિરૂપમાં સામેલ એકમોનો સમાવેશ કરી ઉમેદવારને 30 ગુણની એક ટેસ્ટ લેવામાં આવશે. આ કસોટીમાં 15 ગુણ બહુવિકલ્પ પ્રશ્નો અને 15 ગુણના વર્ણનાત્મક, એટલે કે 15 MCQ અને 15 માર્કનું તમારે લખવાનું રહેશે. પ્રશ્નપત્ર શાળા કક્ષાએ તૈયાર કરવાનું અને આ ટેસ્ટમાં 33% ગુણ મેળવવાના, એટલે 33% એટલે કે તમારે 10 કે ઉપર માર્ક્સ આવવા જોઈએ. તો ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ અથવા ગ્રુપ એબીમાં તમે યોગ્ય ગણાઈ શકો છો. જેથી આ વિડીયો દરેક તમારા 10મા ધોરણના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો કે જેના પણ કંઈ ઉપયોગી થાય. Thank you.